નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરી દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર. સુરત શહેરના સરથાણા વિસ્તારમાં આવેલી હોમ ટાઉન હોટલમાં સ્પાન યાર્ડમાં ચાલતા સેક્સ રેકેટનો પોલીસે પર્દાફાશ કર્યો છે. બાતમીના આધારે પોલીસે હોટલ પર દરોડો પાડી ત્રણ વિદેશી યુવતીઓને ઝડપી પાડી હતી. કલોલ અને ગાંધીનગરમાં છેલ્લા ત્રણ મહિના દરમિયાન બત્રીસથી વધુ ટુ વ્હીલરની ચોરી કરનાર રીઢા આરોપીઓને ઝડપી લેવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. પોલીસે આરોપીઓ પાસેથી ચોરી કરાયેલા કુલ બત્રીસ જેટલા વાહન જપ્ત કરીને તપાસ હાથ ધરી છે. ઉપરવાસમાં વરસાદના પગલે ભાવનગરમાં આવેલ જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં સતત પાણીની આવક શરૂ છે. આજરોજ ઉપરવાસથી સતત પાણીની આવકમાં વધારો થતા ડેમના વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા છે. ભારતની ચાલી રહેલી ત્રિશુળ બે હજાર પચીસ સૈન્ય કવાયતને કારણે પાકિસ્તાને માત્ર પાંચ દિવસના ટૂંકા ગાળામાં બીજી વાર નોટિસ ટુ એરમેન જાહેર કર્યું છે. આ હેઠળ પાકિસ્તાને તેના હવાઈ ક્ષેત્રના અમુક વિભાગોમાં ફ્લાઇટ્સ પર પ્રતિબંધ મૂક્યો છે. એલોન મસ્ક હવે ભારતમાં ઇન્ટરનેટની દુનિયામાં પ્રવેશ કરી રહ્યા છે. તેમની company Starlink Satellite Communication Private Limited ભારતમાં તેની સેટેલાઇટ ઇન્ટરનેટ સેવા શરૂ કરવાની તૈયારી કરી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર નવેમ્બરમાં દેશના મોટા ભાગના ભાગોમાં સામાન્યથી વધુ અથવા સામાન્ય વરસાદ પડી શકે છે. જો કે ઉત્તર પશ્ચિમ ભારત અને દક્ષિણ દ્વીપકલ્પના કેટલાક ભાગોમાં સામાન્ય વરસાદ વરસી શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પે એચ વન બી વિઝાની ફીસને વધારીને એક લાખ ડોલર કરી નાખી હતી, જેના વિરોધમાં અમેરિકન સાંસદોનું કહેવું છે કે આ નિર્ણયને કારણે ભારત સાથેની પાર્ટનરશીપ પર માઠી અસર થશે, સાથે સાથે અમેરિકાને એઆઈ ક્ષેત્રે મોટો ફટકો પડશે. ન્યૂયોર્ક શહેરમાં માત્ર દસ મિનિટમાં મુશળધાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જળમગ્ન બની ગયા છે. બે અલગ અલગ બેઝમેન્ટમાં દુર્ઘટનાના કારણે લોકોના મોત થયા છે. ઓરીએ હેલોવીન પાર્ટીના મજા માણતો એક વિડીયો શેર કર્યો હતો. આ વિડીયોમાં સૌથી મોટું આકર્ષણ દીપિકા અને આલિયા બંનેના લુક પર ચર્ચા થઈ રહી છે. પાર્ટીમાં દીપિકા અને આલિયાએ સાથે પોઝ પણ કર્યા હતા. સંજય લીલા ભણસાળીની રણબીર કપૂર, આલિયા ભટ્ટ અને વિકી કૌશલની ભૂમિકાઓ ધરાવતી ફિલ્મ લવ એન્ડ વોર કેટલાક મહિનાઓથી પાછળ ઠેલાઈ ગઈ હોવાની ચર્ચા હવે થઈ રહી છે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.